એકદમ સરસ મજાની આરતી પૂજા કરી વિધિ વિધાનથી પંડિતજીઓએ આ દાદાની સ્થાપના કરી અને અત્યારે જ બરાબર બેન બાજા રાસા અને ફટાકડા સાથેનું આગમન ઉજામણી કરી અને જાહેર જનતા માટે અને ભક્તજનો માટે આ પંડાલ અત્યારે ખુલ્લો મૂકવામાં આવે છે આ વખતે અમારી જે મૂર્તિ છે ખાસ કરીને આપ જાણો કે છેલ્લા ઘણા સમયથી આ મૂર્તિ ટોટલી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે કેમ કે પર્યાવરણની જાળવણી કરવી આપણા સૌની ફરજમાં આવે છે ત્યારે ત્રિકોણભાકર રાજે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ સૌથી પહેલાં મૂકવાનું ચાલુ કર્યું હતું અને સ્થાપના કરી હતી અને પૂજન કર્યું હતું આ વર્ષે પણ આપ જોઈ રહ્યા છો તે સંપૂર્ણ માટીની મૂર્તિ છે અને નાસિકના કારીગરો બનાવી છે ત્યારે રાજકોટના જે કારીગરો છે રાજકોટનું કલર કામ અને આપણું ડાયમંડનું કામ વખણાત હોય છે એટલે વોટર કલર પ્યોર વોટર કલરમાંથી આ મૂર્તિને પેઇન્ટ કરવામાં આવી છે અને ઝીણા જે ડાયમંડ છે અને માણેક છે માણેક અને ડાયમંડથી અને સુશોભન કરવામાં આવ્યું છે સાડા આઠ ફૂટની મૂર્તિ છે અમે જે ગુજરાત સરકારના જે નિયમો છે એનું પાલન કરી રહ્યા છે સાડા ફૂટની પરફેક્ટલી મૂર્તિ છે અને એમને જે મૂર્તિ છે એ વિષ્ણુદેવના સ્વરૂપમાં છે એને દોધારા દેવ તરીકે એ લોકો ભગવાનને પોતે જનતાને આશીર્વાદ આપી રહ્યા છે અને એવી વચન આપી રહ્યા છે કે હે મારા ભક્તો હું તમામ તમારા દુઃખ હરી અને સુખ સાથે તમારા ઘરે બિરાજમાન રહીશ જી આપ જાણો છો કે રોજ સાંજે સાડા પાંચ વાગે બ્લડ કેમ્પ મેડિકલ કેમ્પ અને

જી આપ લોકો જાણો છો કે ત્રિકોણ માતા રાજા જે ગણપતિ છે એ સંપૂર્ણપણે સાર્વજનિક છે ને લોક ભાગીદારી છે એટલે આટલા વર્ષોથી ત્યારે પણ અમને ટ્રાફિક બાબતે અડચ પડી અમારી અમારા જે અમારે એકસો પેંચતાલીસ લોકોની કમિટી છે એ રાજકોટ પોલીસ દ્વારા સંપૂર્ણ ટ્રાફિકની વ્યવસ્થા છે અહીં સલામતીની પણ પૂરેપૂરી વ્યવસ્થા છે સાથે એક કરોડ નો વીમો પણ છે અને લોકોનું પોતાનું ગણપતિ છે અને લોકો સ્વયં દર્શન કરી અને એમની સાથ આપે છે